Axiom four mission International Space Centre પર ઐતિહાસિક યાત્રા પૂર્ણ કર્યા બાદ આજે પૃથ્વી માટે થશે રવાના. આજે સાંજે સાડા ચાર કલાકે શરૂ થશે અનડોકિંગની પ્રક્રિયા. ભારતીય સમય અનુસાર પંદર જુલાઈએ બપોરે ત્રણ કલાકે પૃથ્વી પર વાપસી કરશે. અનડોકિંગ પહેલા શુભાંશુ શુક્લાએ અંતરિક્ષમાંથી શેર કર્યો વિડીયો, કહ્યું, અંતરિક્ષમાંથી ભારત મહત્વાકાંક્ષી દેખાય છે. યુક્રેનને પેટ્રિયટ મિસાઇલ મોકલશે અમેરિકા. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું, આધુનિક સૈન્ય ઉપકરણોની સો ટકા ચૂકવણી કરશે યુક્રેન. યુદ્ધ વિરામની કોશિશ ન કરવા પર ટ્રમ્પે પુતિન સામે દર્શાવી નારાજગી. ભારત અને સાઉદી અરબ વચ્ચે આર્થિક ભાગીદારી વધારવા પર ભાર. પ્રિન્સ અબ્દુલ અઝીઝ બિન સલમાન અલ સઉદ સાથે જેપી નડ્ડાએ કરી મુલાકાત. બંને દેશો વચ્ચેની આર્થિક ભાગીદારી વધારવાની રીતો પર થઈ ચર્ચા. ઇટલીના યાનિક સિનર બન્યા વિમ્બલ્ડનના નવા ચેમ્પિયન. ફાઇનલમાં અલ્કરાઝને હરાવીને લીધો ફ્રેન્ચ ઓપનનો બદલો. ગ્રાસ કોર્ટ પર ગ્રેન્ડ સ્લેમ જીતીને ઇટલીના પ્રથમ ખેલાડી બન્યા સિનર. ભારત અને ઇંગ્લેન્ડની ત્રીજી ટેસ્ટ મેચ રોમાંચક મોડ પર. ભારત સામે જીતવા માટે એકસો ત્રાણું રનનું લક્ષ્ય. ચોથા દિવસની રમતમાં ભારતે ચાર વિકેટ ગુમાવી બનાવ્યા અઠ્ઠાવન રન.